બેડી ખાતે અસામાજિક તત્વો દ્વારા કરાયેલ પાંચ હજાર ચોરસ મીટર જગ્યામાં પરનું અનઅધિકૃત દબાણ દૂર કરી અંદાજિત રૂપિયા દસ કરોડથી વધુ કિંમતની જમીન ખુલ્લી કરાવાઈ. જિલ્લા કલેક્ટર શ્રી કેતન ઠક્કરના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટીતંત્ર તથા જામનગર જિલ્લા પોલીસે સંયુક્ત કામગીરી હાથ ધરી સરકારી જમીન પરનો કબજો પરત મેળવ્યો. જિલ્લા કલેક્ટર શ્રી કેતન ઠક્કરના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં અનઅધિકૃત ગેરકાયદે દબાણો દૂર કરવાની કામગીરી સતત ચાલી રહી છે, જેના ઉપક્રમે જામનગર મહાનગરપાલિકા હદ વિસ્તારમાં આવેલા બેડી ખાતે અસામાજિક તત્વો દ્વારા સરકારી જમીન પર ઊભા કરવામાં આવેલા ગેરકાયદેસર દબાણો દૂર કરી અંદાજિત પાંચ હજાર ચોરસ મીટર જમીન ખુલ્લી કરવામાં આવી છે. બેડી ખાતે અસામાજિક તત્વો દ્વારા જાહેર જગ્યા પર ગેરકાયદેસર મકાન તથા અન્ય બાંધકામો કરી સરકારી જગ્યામાં દબાણ કરવામાં આવેલ હતું, જે જમીનની અંદાજિત બજાર કિંમત રૂપિયા દસ કરોડ જેટલી થાય છે. તમામ જમીન પરના ગેરકાયદેસર દબાણ તંત્ર દ્વારા દૂર કરવામાં આવ્યા છે. આ અંગે જિલ્લા કલેક્ટર શ્રી કેતન ઠક્કરે જણાવ્યું કે જામનગર મહાનગરપાલિકાના બેડી વિસ્તારમાં અસામાજિક તત્વો દ્વારા જે ગેરકાયદેસર બાંધકામ તથા સરકારી જમીન પર અનઅધિકૃત દબાણો કરાયા હતા, તે જિલ્લા વહીવટી તંત્ર તથા જામનગર જિલ્લા પોલીસ દ્વારા સંયુક્ત કામગીરી કરી દૂર કરવામાં આવ્યા છે. તેમજ ત્રેપન હજાર આઠસો ચોરસ ફૂટથી વધુ જમીન ખુલ્લી કરાઈ છે. તેમજ આ ખુલ્લી કરાયેલ જમીનની બજાર કિંમત અંદાજિત રૂપિયા દસ કરોડ જેટલી થાય છે. આ તમામ દબાણો દૂર કરી ખુલ્લી કરવામાં આવેલા આ જમીનનો સરકાર પક્ષે પુનઃ કબજો મેળવવામાં આવેલ છે. અનધિકૃત દબાણો દૂર કરવાની આ કામગીરીમાં જિલ્લા કલેક્ટર શ્રી સાથે પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુ, શહેર પ્રાંત અધિકારી પ્રશાંત પરમાર, નાયબ પોલીસ અધિક્ષક જયવીરસિંહ ઝાલા તથા આરબી દેવધા સહિત સંલગ્ન વિભાગના કર્મચારી તથા પોલીસ જવાનો જોડાયા હતા.